હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, નાનું એવું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, હો કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, મરી જાવું મેલીને ધનવાન, અંતકાળે સગું નહીં કોઈનું રે. મરી જાવું મેલીને ધનમાલ, અંતકાળે સગું નહીં કોઈનું રે. સંસ્કારે સંબંધી સર્વ મળ્યા રે, હો સંસ્કારે સંબંધી સર્વ મળ્યા રે, એસે જૂઠી માયા કેરી જાળ, અંતકાળે સગું નથી કોઈનું રે, હો અંત કાળે સગું નહીં કોઈનું રે. મારું મારું કરીને ધન મેળવ્યું રે, હો મારું મારું કરીને ધન મેળવ્યું રે, તેમાં તારું નથી તલભાર, અંતકાળે સગું નહીં કોઈનું રે. સુખ સપના જેવું છે સંસારનું, સુખ સપના જેવું છે સંસારનું રે, તેને જાતા ન લાગે વાર, અંતકાળે સગું નહીં કોઈનું રે. માટે સેવે તે સાસા સંતને રે, માટે સેવે તું સાસા સંતને રે, તારા ટળશે ત્રિવિધના તાપ, અંત કાળે સગું નહીં કોઈનું રે. અતિ મોટા પુરુષને આશરે રે, બળે પૂર્વજન્મના પાપ, અંતકાળે સગું નહીં કોઈનું રે. એવું સમજીને ભજ ભગવાનને રે, એવું સમજીને ભજ ભગવાનને રે, સુખકારી સદા ઘનશ્યામ, અંતકાળે સગું નહીં કોઈનું રે. દેવાનંદનો વહાલો દુઃખ કાપશે રે, મન વાંછિત પૂરણ કામ, અંતકાળે સગું નહીં કોઈનું રે. કર પ્રભુ સંગાથે દ્રઢ પ્રીતડી રે, મરી જાવું મેલીને ધનમાલ, અંતકાળે સગું નહીં કોઈનું રે.